નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે પોતાની રાશિનો મંત્ર. તમે સાંભળ્યું હશે કે રાશિ અધિપતિ નંગ હોય છે, એવી રીતે દરેક રાશિ માટે એક દિવ્ય મંત્ર પણ હોય છે, જે મંત્રનો જપ કરવાથી આપની રાશિ પ્રમાણે, આપના નામના અક્ષર પ્રમાણે આપનો અભ્યુદય થાય છે અથવા જે કંઈ પ્રશ્ન હોય એમનું સોલ્યુશન થાય છે. દરેક મિત્રોને પોતાના વિશે જાણવાનો, અર્થાત પોતાના ભવિષ્ય વિશે જાણવાનો શોખ હોય છે, તો એમના માટે જન્મકુંડળી હોય છે અથવા જે પરિસ્થિતિમાંથી તમે પસાર થઈ રહ્યા છો, તમારી જીવનશૈલીમાં કાંઈ પણ પ્રશ્ન છે, જેવી રીતે ધંધા રોજગારમાં પ્રશ્ન હોય, વ્યવસાય સારો ચાલતો નથી, ક્યારેક પૈસા ફસાઈ ગયા છે, ઘરમાં કંકાસ છે, આવા અનેકાનેક પ્રશ્નથી આપણે જ્યોતિષીઓ પાસે જતા હોય છે અને એમનું નિરાકરણ દરેક જ્યોતિષ મિત્રો તમારી જન્મકુંડળી જોઈ અને દેતા હોય છે. પણ ઘણી વખત બને છે એવું કે જન્મકુંડળી હોતી નથી. જ્યારે કોઈ શાસ્ત્રીજી કહે છે કે તમારી જન્મકુંડળી, તો કે સાહેબ મારી પાસે જન્મકુંડળી નથી. જન્મકુંડળી ન હોય તો જન્મકુંડળી બનાવીએ એ વાત દૂર પડે, કારણ કે આપની પાસે તારીખ પણ ન હોય, જન્મ તારીખ અને જન્મ સમય ન હોય તો કુંડળી બનતી નથી. મારી આગળ ઘણા મિત્રો આવે છે, જ્યારે આપણે જન્મકુંડળી કહીએ તો એમની પાસે જન્મકુંડળી નથી હોતી અને એમની તારીખ પણ ખોટી હોય છે. ખાસ કરી અને વડીલ મિત્રો જે છે, ઉંમર મોટી ઉંમરના લોકો છે, એમની પાસે જન્મ તારીખ પણ ખોટી હોય છે. તો આવા સમયમાં શું કરવું? તો હું તમને કહીશ કે એવા સમય હોય જ્યાં મારી પાસે જન્મકુંડળી નથી, આપે કયો નંગ પહેરવો, શું પ્રોબ્લેમ છે એ જાણી શકાતું નથી, ત્યારે આપ આપની રાશિનો મંત્ર જાપ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં હું કહું છું કે કઈ રાશિવાળાએ કયો મંત્ર કરવો જોઈએ જે એમની રાશિ પ્રમાણે હિતાવહ છે. સામાન્ય રીતે આપણે ઈષ્ટ દેવતાના જપ કરતા હોય છીએ. જ્યોતિષની વાત કરીએ તો જ્યોતિષની દુનિયાની અંદર કહે છે કે મહાદેવજીની ઉપાસના કરવી જોઈએ, રુદ્રાભિષેક કરવો જોઈએ, એ બધું છે. પણ આપની રાશિ પ્રમાણેનો એક મંત્ર હોય છે, એ મંત્રનો જો જપ કરવામાં આવે તો આપના પ્રોબ્લેમનું અવશ્ય સોલ્યુશન થાય છે, આપની જેવી પણ વિપત્તિ હોય છે એ દૂર થાય છે. આવો મિત્રો જાણીએ કે આપની રાશિ પ્રમાણે આપનો કયો મંત્ર હોય છે. તો મેષથી લઈ અને મીન રાશિ હું કહું છું, આપ મંત્ર લખી શકો છો અને એ મંત્રનો જપ કરવો. દસ વખત એ મંત્ર રોજ બોલવો. એક માળા થઈ શકે તો સારું છે, એથી વધારે મંત્રો થઈ શકે તો સારું છે. પણ આપ ધંધા વ્યવસાયે જતા હોય છે, સવારમાં ઉતાવળ હોય છે, તો કમસે કમ એ દસ વખત એ મંત્રનો જપ કરવાથી આપનો પ્રોબ્લેમ છે એ સોલ્યુશન થઈ જશે અને આપનો અભ્યુદય થશે. ધંધા રોજગાર કે કોઈ પણ ક્ષેત્રમાં આપને જે વિપત્તિ હોય છે એ દૂર થશે. તો આ મંત્રનો જપ અવશ્ય કરવો. તો આવો મિત્રો કહીએ કે મેષ રાશિવાળાએ કયા મંત્રનો જપ કરવો જોઈએ. તો મેષ રાશિવાળાએ આ મંત્ર જપ કરી અને ઘરેથી નીકળવું. મેષ રાશિના જાતકો લખી શકો છો, ઓમ રીમ શ્રીમ લક્ષ્મી નારાયણાય નમઃ. આ મંત્રનો જપ આપે રોજ કરવો. બની શકે તો એમની માળા કરવી અથવા હજાર, અગિયારસો કે કોઈ પણ સંખ્યાથી આ મંત્ર કરી શકો છો અને બાકી દસ વખત આ મંત્રનો જપ કરી અને ઘરેથી નીકળવાથી આપને અવશ્ય ફાયદો થશે. ત્યારબાદ વાત કરીએ વૃષભ રાશિના જાતકની, તો વૃષભ રાશિના જાતક માટે આ મંત્ર છે ઓમ ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ. ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ. આ મંત્રનો જપ વૃષભ રાશિના જાતકે કરવો. આ મંત્ર જપથી આપને અવશ્ય ફાયદો થશે. ધંધો રોજગાર પણ સારા ચાલે છે. વ્યવસાય ક્ષેત્રમાં, નોકરી ક્ષેત્રમાં પણ આપનો અભ્યુદય થાય છે. આ મંત્રનો જપ આપે કરવો. ત્યારબાદ મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકએ ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. આ મિથુન રાશિના જાતકે આ જપ કરવો. ક્લીમ કૃષ્ણાય નમઃનો જપ અવશ્ય કરવો જોઈએ. આ મંત્રથી આપનો અભ્યુદય થાય છે. આ મંત્ર આપની રાશિનો મંત્ર છે, તો આપનો અવશ્ય જપ કરવો. ત્યારબાદ વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોએ મંત્ર કરવો જોઈએ ઓમ હિરણ્યગર્ભાય અવ્યક્ત રૂપિણે નમઃ. આ મંત્રનો જપ કરવો જોઈએ કર્ક રાશિના જાતકે. આ જપ કરવાથી કર્ક રાશિના જાતકનો અભ્યુદય થાય છે. કર્ક રાશિના જાતકના તમામ પ્રશ્ન છે એમનું સોલ્યુશન થઈ શકે છે. ત્યારબાદ સિંહ રાશિના જાતકની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ જપ કરવો જોઈએ ઓમ ક્લીમ બ્રહ્મણે જગત આધારાય નમઃ. આ મંત્રનો જપ સિંહ રાશિના જાતકોએ કરવો જોઈએ. આ મંત્રના જપથી આપનો અવશ્ય અભ્યુદય થાય છે. ત્યારબાદ વાત કરીએ કન્યા રાશિના જાતકની, તો કન્યા રાશિના જાતકોએ ઓમ નમો પ્રીમ પીતાંબરાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. કન્યા રાશિના જાતક માટે આ મંત્રથી શ્રેષ્ઠ કાંઈ નથી. આપની રાશિ પ્રમાણેનો આ મંત્ર શ્રેષ્ઠ છે, તો આ મંત્રનો જપ કન્યા રાશિના જાતકોએ કરવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકોએ ઓમ તત્વ નિરંજનાય તારક મારાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. તુલા રાશિના જાતકે આપની રાશિ પ્રમાણે આ મંત્ર ફાયદાકારક છે, હિતકારક છે, તો આ મંત્રનો જપ તુલા રાશિએ કરવો. ત્યારબાદ વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકોએ ઓમ નારાયણાય સુરસિંહાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતક માટે આ નારાયણ ઉપાસના નારાયણાય આ મંત્રથી કરી અને વૃશ્ચિક રાશિના જાતક પોતાના જે પણ પ્રશ્ન છે એમનું સોલ્યુશન કરી શકે છે. આ મંત્રનો દસ વખત, કમસે કમ દસ વખત જપ તો કરવો જ જોઈએ. ત્યારબાદ વાત કરીએ ધન રાશિની, તો ધન રાશિના જાતકે ઓમ શ્રીદેવ કૃષ્ણાય ઉર્ધ્વશતાય નમઃ આ મંત્રનો જપ કરવો ધન રાશિના જાતક માટે. ધન રાશિ જેમની છે એમનો અભ્યુદય મંત્ર છે, તો આ મંત્રનો જપ અવશ્ય કરવો. ત્યારબાદ વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકે ઓમ શ્રી વત્સલાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ મંત્રના જપથી પણ એમને ખૂબ ફાયદો થાય છે. નાનો મંત્ર છે મકર રાશિવાળાને. આ મંત્ર અવશ્ય આપ અનેકાનેક વાર બોલી શકો છો અને આ મંત્રના જપ કરી અને આપના દિવસનો પ્રારંભ કરો તો અવશ્ય એમાં હિત આપનું થશે, આપને ફાયદો થશે. ત્યારબાદ વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોએ ઓમ શ્રી ઉપેન્દ્રાય અચ્યુતાય નમઃ આ મંત્રનો જપ કરવો. કુંભ રાશિના જાતક માટે આ મંત્ર શ્રેષ્ઠ છે અને કુંભ રાશિનો અભ્યુદય આ મંત્રથી થાય છે. આપ આ મંત્રના જપથી ઘણી મુસીબતનો સામનો કરી શકશો અને એ મુસીબતનો અંત પણ લાવી શકશો. ત્યારબાદ વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતક માટે ઓમ ક્લીમ ઉદ્ધૃતાય ઉદ્ધારિણે નમઃ આ મંત્રનો જપ મીન રાશિના જાતકોએ કરવો. આ મંત્રના જપથી મીન રાશિના જાતકનો અભ્યુદય થાય છે. આ પ્રમાણે મેષથી લઈ અને મીન રાશિના જાતક માટે રાશિ મંત્ર મેં કહ્યો છે. મિત્રો, આપને અવશ્ય ખ્યાલ આવ્યો છે. આપ આપના નોટ પેનથી લખી પણ શકો છો અને એ મંત્ર લખી અને એમનો તુરંત આરંભ કરો એ પાઠ કરવાનો અને પછી જોવો આપના જીવનમાં કેટલી બદલાહટ આવે છે. આપની મુસીબતોનો સામનો કરવાનું સામર્થ્ય આપનામાં વધી જશે અને આપ દરેક મુસીબતનો અંત પણ લાવી શકશો. આ મંત્રના જપ કરી અને આપની રાશિ પ્રમાણે આપનો હિત કરી શકો છો, આપનો અભ્યુદય કરી શકો છો. આપને મિત્રો અવશ્ય ખ્યાલ આવ્યો હશે, તો બારે બાર રાશિવાળાએ આ મંત્રનો જપ અવશ્ય કરવો. દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હરિઓમ.